તો આ જે વરિયાળીનું પાણી છે, એ વરિયાળીનું પાણી માત્ર 3 દિવસ સુધીમાં તમારા પેટની ચરબી અને સાથળની ચરબી, કમરની ચરબી ઓગાળી દેશે, વજન ઓછું કરી દેશે. તો ચલો જોઈએ કેવી રીતે આ વરિયાળીનું પાણી બનાવવાનું છે તેની રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, વરિયાળીનું આ પાણી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળી નાખશે. ખરેખર વધેલા વજનને કંટ્રોલ કરવા માટેનો આ રામબાણ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો તમે વજન ઘટાડવા માંગો છો તો આ ઉપાય ચોક્કસ ફોલો કરો, કારણ કે આ ઉપાય છે તે ચરબીનો દુશ્મન છે. મિત્રો, અહીંયા આપણે જે જે વસ્તુ લીધી છે એ દરેક વસ્તુ ચરબીની દુશ્મન છે. ચરબી ઓગાળે છે અને સાથે સાથે વજન પણ એકદમ ઝડપથી ઘટાડવાનું કામ કરે છે. તો જ્યારે તમે આ ઉપાય અજમાવો છો ત્યારે સૌથી પહેલાં તમારા પાચન તંત્રને તમારે મજબૂત કરવાનું છે, તો એના માટે તમારે પ્રયત્નો કરવાના છે. બીજો નિયમ કે જ્યાં સુધી તમે તમારા શરીરની ચરબી છે એ ઓગાળશો નહીં ત્યાં સુધી તમારા શરીરનું વજન ઘટવાનું નથી. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક ચમચી વરિયાળી લેવાની છે. આ વરિયાળી તમારા શરીરની અંદરની ચરબી તો ઓગાળે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, ફૂલેલા પેટને એકદમ ઝડપથી અંદર કરવાનું કામ કરે છે, ગેસેટિક પ્રોબ્લેમ્સ દૂર કરે છે. તો અહીંયા મેં એક ચમચી જેટલી વરિયાળી લીધી છે. આ વરિયાળીની મદદથી તમારા શરીરની ચરબી તો ઓગળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર જે ગેસેટિક પ્રોબ્લેમ્સ છે તે દૂર થાય છે, પાચન તંત્ર તમારું મજબૂત થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે. હવે આપણે બીજી વસ્તુ લેવાની છે, એ છે અડધી ચમચી અજમો. અજમો એક એવા પ્રકારનું ફેટ કટર છે કે જે તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. તમારા શરીરની ચરબી તો ઓગળે છે, સાથે સાથે તમારા શરીરની લટકતી ફાંદ ગાયબ કરે છે. તમારું વજન કંટ્રોલ કરાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે લેવાનું છે એક એલાયચી. આ એક એલાયચી તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. સ્ટ્રેસથી દૂર રાખવાનું કામ કરે છે, વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર તમને સ્ટ્રોંગ બનાવે છે. તો મિત્રો, તમને રાત્રે નીંદર નથી આવતી, ભૂખ વધારે લાગે છે, તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે આ ઉપાયની મદદથી ભૂખ પણ ઓછી લાગશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થવાના છે. તો બસ અહીંયા આપણે આ ત્રણ જ વસ્તુ લેવાની છે, વરિયાળી, અજમો અને એલાયચી. તો આવી રીતે જો તમે વરિયાળીનું પાણી બનાવશો અને દિવસમાં હું કહું છું એટલી વાર એનું સેવન કરશો તો તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. જ્યાં સુધી તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો છો ત્યારે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું. બીજો નિયમ એ છે કે તમારે બહારનું તીખું, તળેલું અને બેકરી આઇટમ સદંતર બંધ કરવાની છે. ત્રીજું, નિયમિત રીતે 10થી 15 મિનિટ ચાલવાનું છે. અને ચોથો નિયમ એ છે કે ખુશ રહેવાનું છે. તો મિત્રો, અહીંયા એલાયચી અને વરિયાળી તમને હેપી હોર્મોન્સ બોડીના એક્ટિવ કરે છે, જેના કારણે તમે સ્ટ્રેસથી દૂર રહેશો અને નેચરલ રીતે તમે ખુશ રહેવા લાગશો. તો હવે આપણે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવી લઈએ.
તો અહીંયા આપણે આશરે 10 મિનિટ સુધી ઉકાળીશું, એકદમ મીડિયમ આંચે ઉકાળીશું, જેના કારણે આપણા જે weight loss drink છે એના બધા જ પોષક તત્વો સારી રીતે આપણા વેઇટ લોસ ડ્રિંકમાં સેટ થાય અને આપણને 100% રિઝલ્ટ મળે. તો ચલો આપણે 10 મિનિટ સુધી ઉકાળી લઈએ. તો અહીંયા રેડી છે આપણું weight loss drink. આવી રીતે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો કલર એકદમ બદલાઈ ગયો છે. આ જ રીતે આપણું weight loss drink અને પાણી તમે જુઓ કેટલું લીધું હતું અને કેટલું થયું. ટૂંકમાં અડધું પાણી ન થાય ત્યાં સુધી ઉકાળવાનું છે, એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. અને આ weight loss drink સવારે નરણા કોઠે અને બીજું રાત્રે સૂતા પહેલાં એમ દિવસમાં 2 વાર પીવાનું છે. સીપ લેતા લેતા પીવાનું છે, હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. 3 જ દિવસમાં આ વરિયાળી, એલાયચી અને અજમાનું પાણી તમારા પેટની ચરબી એકદમ જડમૂળમાંથી ઓગાળી દેશે. તો આ જે વરિયાળીનું પાણી છે એ વરિયાળીનું પાણી માત્ર 3 દિવસ સુધીમાં તમારા પેટની ચરબી અને સાથળની ચરબી, કમરની ચરબી ઓગાળી દેશે, વજન ઓછું કરી દેશે. તો ચલો જોઈએ કેવી રીતે આ વરિયાળીનું પાણી બનાવવાનું છે તેની રેસીપી.